વિશ્વ યુવા કૌશલ્ય દિવસ નિમિત્તે ગુજરાતમાં ખેડૂતો તથા ખેડૂત પુત્રોને નજીવા રૂપિયા 1200ના દરે ડ્રોન પાયલટની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહિનામાં અંતમાં યોજનારી પેરિસ ઓલિમ્પિક માટે જાગૃતિ ઊભી કરવા તથા ભારતીય ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા મેરેથોનનું આયોજન થયું છે. અમદાવાદ આરોગ્ય વિભાગના દરોડા દરમિયાન આખી નકલી હોસ્પિટલ ઝડપાઈ હતી. મેહુલ ચાવડા નામનો બોગસ ડોક્ટર આ હોસ્પિટલ ચલાવતો હતો. વેપારીએ ડ્રો સિસ્ટમવાળી લોભામણી સ્કીમ બહાર પાડી હતી. રાતોરાત સોની વેપારી દુકાન બંધ કરી ઘર બંધ કરીને ચાલ્યા ગયા હતા. ભારતીય ટીમના પૂર્વ ખેલાડી અંશુમન ગાયકવાડ લાંબા સમયથી બ્લડ કેન્સરથી પીડિત છે. હાલ અંશુમન ગાયકવાડની લંડનમાં સારવાર ચાલી રહી છે. આવી સ્થિતિમાં હવે બીસીસીઆઈ તેમની મદદ માટે આગળ આવ્યું છે. રાજસ્થાનના પાલી જિલ્લામાં એક યુગલે રેલવે બ્રિજ પરથી છલાંગ લગાવી દીધી છે. પતિ પત્ની રેલવે બ્રિજ પર ફોટોશૂટ કરાવી રહ્યા હતા ત્યારે ટ્રેન આવી ગઈ હતી. મણિપુરના જીરીબામમાં અજાણ્યા સશસ્ત્ર બદમાશોએ સીઆરપીએફ અને રાજ્ય પોલીસની સંયુક્ત ટીમ પર હુમલો કર્યો. આ હુમલામાં સીઆરપીએફ જવાન શહીદ થયાના સમાચાર છે અને 3 પોલીસકર્મી ઘાયલ થયા છે. અનંત અંબાણીએ લગ્નમાં આવેલા તેમના મિત્રોને રિટર્ન ગિફ્ટ તરીકે ખૂબ જ મોંઘી ઘડિયાળો ગિફ્ટ કરી છે, જેની કિંમતો કરોડોમાં છે. જાપાની સોફ્ટબેન્કની રોકાણ શાખા સોફ્ટબેન્ક વિઝન ફંડે એપ્રિલ-જૂન ક્વાર્ટરમાં લગભગ $150 મિલિયન એટલે કે 1252 કરોડની ખોટ સહન કર્યા પછી પેટીએમમાંથી બહાર નીકળી ગઈ છે. વોટ્સએપ ટૂંક સમયમાં ટ્રાન્સલેટનું ફીચર આવી રહ્યું છે. વોટ્સએપના દરેક મેસેજને અલગ અલગ ભાષાઓમાં અનુવાદ કરી શકાશે.